કરજણની વલણ હાઈસ્કૂલમાં શિક્ષકની વય નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો. The Valan Education and Welfare Society સંચાલિત the વલણ હાઈસ્કૂલ, વલણ ખાતે હાજી હનીફ મોહમ્મદ પટેલ સાહેબનો શુભેચ્છા વિદાય સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં the વલણ હાઈસ્કૂલ પરિવારના સભ્યો અને સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય સાજિદભાઈએ તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે શિક્ષક હનીફભાઈની કારકિર્દી, એમની ઉદારતા, વિદ્યાર્થીઓ સાથેનો પ્રેમ અને એમની શિક્ષક વય દરમિયાન કામગીરીને તેમજ તેમના સ્ટાફ અને વિદ્યાર્થીઓ સાથેના વ્યવહારને બિરદાવ્યો હતો અને હવે પછીનું જીવન સુખમય, શાંતિમય પસાર થાય એવી શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ હનીફભાઈને શાળાના સંચાલક મંડળના પ્રમુખ ઇખરિયા માસ્તર યુસુફભાઈ તેમજ સેક્રેટરી સિરાજભાઈ અફીનવાળા તરફથી સન્માનપત્ર અને શાલ ઓઢાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિદેશમાં રહેતા રોકડ પરિવાર તરફથી ઈશાકભાઈ દરવેશના હસ્તે ગિફ્ટ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ વલણ હાઈસ્કૂલના શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સ્ટાફ દ્વારા પણ હનીફભાઈને ગિફ્ટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના વય નિવૃત્ત થયેલા શાળાના શિક્ષકો તેમજ તમામ ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા. તેમજ આ શાળામાં 21 વર્ષની ઉત્કૃષ્ટ કારકિર્દી પૂરી પાડનાર શિક્ષકને શાળાના સંચાલક મંડળ તેમજ વય નિવૃત્ત થયેલા શિક્ષકો તેમજ હાલના શાળાના શિક્ષકો તેમજ the વલણ હાઈસ્કૂલ વલણ સ્ટાફ તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમજ અંતમાં આ વિદાય સમારંભમાં ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા અને અંતમાં સૌનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।